અત્યારે સરકાર માટે પણ એક ચિંતાનો વિષય બન્યો છે.
इस वायरस का नाम है चांदीपुरा वायरस और
ચાંદીપુરા વાયરસના લક્ષણો પણ આપને દર્શાવ
There's a big health scare in the state of Gujarat where at the time of filing this report, 8 children have died due to the Chandipura virus.
हाल ही में गुजरात में चांदीपुरा वायरस से प्रभावित कुछ मामले सामने आए हैं।
અત્યારે સરકાર માટે પણ એક ચિંતાનો વિષય બન્યું છે. इस वायरस का नाम है chandipura virus. Chandipura virus ના લક્ષણો પણ big health scare in the state of Gujarat where at the time of filing this report, 8 children have died due to the Chandipura virus. हाल ही में गुजरात में चांदीपुरा वायरस से प्रभावित कुछ मामले सामने आए हैं।
ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસના અનેક શંકાશીલ કેસ જોવા મળી રહ્યા છે, ત્યારે જામનગરમાં પણ 2 કેસ નોંધાયાનું સામે આવ્યું છે. જામનગર પહેલા ગુજરાતમાં અન્ય 4 જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા હતા. તો આવો જાણીએ શું છે ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસ એ સેન્ડ ફ્લાયના કારણે થાય છે. આ સેન્ડ ફ્લાય નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. સેન્ડ ફ્લાય ઘરની અંદરની બાજુએ તેમજ બહારની પાકી કે કાચી દિવાલની તિરાડોમાં જોવા મળે છે અને તે ભેજવાળા વાતાવરણમાં ઈંડા મૂકે છે. તેમાંથી મચ્છરની જેમ જ ઈયળ, કોસેટો અને તેમાંથી પુખ્ત માખી બને છે. ગ્રામ્ય વિસ્તારોના ઘરોમાં, ખાસ કરીને ગાર લીપણવાળા ઘરોમાં દિવાલની તિરાડો તેમજ દિવાલમાં રહેલા નાના છિદ્રો તેના માટે માફક રહેઠાણ પુરવાર થાય છે. સેન્ડફ્લાય ચાંદીપુરા અને કાલા આઝારા જેવા રોગોને ફેલાવવા માટે જવાબદાર છે. આ રોગ સામાન્ય રીતે 0થી 14 વર્ષના બાળકોમાં જોવા મળે છે. તેનું મુખ્ય કારણ એ છે કે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. તો આવો જાણીએ સેન્ડફ્લાયથી થતા ચાંદીપુરાના લક્ષણો શું હોય છે. બાળકોને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું. તો આવો જાણી લઈએ આ રોગથી બચવાના ઉપાયો. સેન્ડફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદર તેમજ બહારના ભાગે રહેલા છિદ્રો તેમજ તિરાડોને પૂરી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી ઉજાસ અને સૂર્યપ્રકાશ સતત રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર કે આંગણામાં રમવા દેવા જોઈએ નહીં. અને આમ છતાં ઉપર જણાવેલા લક્ષણો દેખાય તો તાત્કાલિક ધોરણે નજીકના સરકારી દવાખાને દર્દીને સારવાર માટે દાખલ કરવા જોઈએ.